નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ્સ, આજે આપણે જોઈશું ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર બાર વાતાવરણની સજીવો પર અસર, જે સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. જોઈએ આપણે પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્ન માટે વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. માનવ જીવન અને આબોહવા એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલા છે. નીચેનામાંથી કયું વિધાન આબોહવાની માનવ જીવન પર સીધી અસર દર્શાવે છે? તો સાચો ઉત્તર શું થશે અહીં? વધુ વરસાદવાળા પ્રદેશોમાં ઘરના છાપરા વધુ ઢાળવાળા હોય છે. દક્ષિણ ભારતના લોકો સુતરાઉ અને ખુલ્લા કપડાં પહેરે છે. વર્ષા ઋતુ સિવાયના સમય સમયમાં વિવિધ સામાજિક પ્રસંગોની ઉજવણીનું પ્રમાણ વધારે જોવા મળે છે. તો આમ ઉપરના તમામ જે છે સાચા ઉત્તરો છે. નેક્સ્ટ ટુ, વાતાવરણમાં રહેલા વાયુઓ પૈકી કયો વાયુ ભારે હોવાથી વાતાવરણના સૌથી નીચેના સ્તરમાં જોવા મળે છે? તો સાચો ઉત્તર છે હિલિયમ. ગુજરાતમાં ઉનાળામાં અસહ્ય ગરમી પડે છે, જેના માટે કઈ દિશાઓથી વાતા પવનો જવાબદાર છે? તો સાચો ઉત્તર છે બી, નૈઋત્ય કોણીય. આગળ જોઈએ, વૃક્ષોની વૃદ્ધિનો આધાર નીચેનામાંથી શેના પર રહેલ છે? તો સાચો ઉત્તર છે હવાનું દબાણ. ખટાશવાળા ફળોની વનસ્પતિ કયા પ્રકારના જંગલોમાં જોવા મળે છે? તો સાચો ઉત્તર છે એ, ભૂમધ્ય સાગરના જંગલો. આગળ જોઈએ સિક્સ, સૂર્યના અત્યંત ગરમ પારજાંબલી કિરણો અલ્ટ્રા વાયોલેટ રેઝ જે જીવસૃષ્ટિ માટે નુકસાન કરતા છે, આ કિરણોથી કયું આવરણ આપણું રક્ષણ કરે છે? તો સાચો ઉત્તર છે સમતાપ આવરણ. આગળ જોઈએ સેવન, મોબાઈલ અને ઇન્ટરનેટ દ્વારા આપણું જોડાણ વિશ્વ સાથે કરનાર આવરણ કયું છે? તો સાચો ઉત્તર છે આયના આવરણ. આગળ જોઈએ, સવારથી સાંજ સુધીની વાતાવરણની પરિસ્થિતિ કયા નામે ઓળખાય છે? તો સાચો ઉત્તર છે બી, હવામાન. કાંટાળી વનસ્પતિના સંદર્ભમાં નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી? તો સાચો ઉત્તર છે ડી, આ વિસ્તારની આબોહવા ખુશનુમા હોય છે. ટેન, અંદમાન નિકોબાર દ્વીપ સમૂહમાં કયા પ્રકારના જંગલો જોવા મળે છે? તો સાચો ઉત્તર છે એ, ઉષ્ણ કટિબંધીય બારેમાસ લીલા જંગલો. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન બે, નીચેની ખાલી જગ્યા પૂરો. વાતાવરણમાં નાઇટ્રોજન એકસો ત્રીસ કિલોમીટર સુધી જોવા મળે છે. કોઈ પણ પ્રદેશની વર્ષોની હવામાનની સ્થિતિ એટલે આબોહવા. આગળ જોઈએ, અબનુશ મહોગની રોઝવુડના વૃક્ષો ઉષ્ણકટિબંધીય જંગલોમાં જોવા મળે છે. નેક્સ્ટ, આફ્રિકાના ઔનાના ઘાસના મેદાનોમાં સિંહ જોવા મળે છે. આગળ જોઈએ, જોડકા જોડો. શોભાવરણ, તો સાચો ઉત્તર શું થશે? વીજળી, વાદળ, વરસાદ. સમતાપ આવરણ, તો સાચો ઉત્તર શું થશે? જેટ વિમાન. મધ્યાવરણ, તો સાચો ઉત્તર થશે સમતાપ આવરણની ઉપરનું આવરણ. ઉષ્માવરણ, તો સાચો ઉત્તર છે ટીવી, રેડિયો અને ઇન્ટરનેટ. નેક્સ્ટ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. વાતાવરણમાં સૌથી વધુ ઓક્સિજન વાયુનું પ્રમાણ હોય છે, ખોટું વિધાન છે. ગરમ આબોહવા ધરાવતા પ્રદેશના લોકો આખું શરીર ઢંકાય તેવા ગરમ કપડાં પહેરે છે, ખોટું વિધાન છે. શંકુદ્રુમ જંગલોના વૃક્ષોનું લાકડું કઠણ અને મજબૂત હોય છે, ખોટું વિધાન છે. કાળિયાર કચ્છના બન્નીના વિસ્તારમાં જોવા મળે છે, ખોટું વિધાન છે. વાતાવરણમાં જેમ જેમ ઊંચાઈ પર જઈએ તેમ તેમ તાપમાન ઘટતું જાય છે, તો સાચું વિધાન છે. નેક્સ્ટ, પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નના જવાબ એક બે વાક્યમાં આપો. કયા વાયુની હાજરીમાં વગર સજીવનું અસ્તિત્વ શક્ય નથી? તો ઓક્સિજન વાયુની હાજરી વગર સજીવોનું અસ્તિત્વ શક્ય નથી. આગળ જોઈએ, તમારા જિલ્લામાં સૌથી વધુ વરસાદ કયા તાલુકામાં પડે છે? તો સ્ટુડન્ટ્સ, અહીં તમે પોતાનો તાલુકો લખી શકો. આગળ જોઈએ, તમારી શાળાની સૌથી નજીકમાં આવેલા હવાઈ મથકનું નામ જણાવો. તો સુરત જે છે એ સૌથી નજીક હવાઈ મથક છે. તમે પોતાના જે જિલ્લાનું જે નજીક જે હવાઈ મથક આવ્યું હોય છે એ લખી શકો. આગળ જોઈએ, તમને કયું ફળ સૌથી વધારે ભાવે છે? ફળોના નામ કયા સ્થળે થાય છે? તમારા વિસ્તારમાં કયા કયા વૃક્ષોના લાકડામાંથી ફર્નિચર બને છે? સ્ટુડન્ટ્સ, તમે પોતાના વિચારો લખી શકો. આગળ જોઈએ, ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? તો રાજ્ય પક્ષી શું છે? સુરખાબ છે. કાગળ અને દિવાસળી બનાવવા માટે કયા જંગલના વૃક્ષો ઉપયોગી છે? તો કાગળ અને દિવાસળી બનાવવા માટે સમશીતોષ્ણ બારે માસ લીલા જંગલોના વૃક્ષો ઉપયોગી છે. પ્રશ્ન છ, નીચે આવેલ પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. વન્ય પ્રાણીઓને લુપ્ત થતા અટકાવવામાં પગલાઓ જણાવો. સંપૂર્ણ આન્સર તમે લખી શકો છો. આગળ જોઈએ, આપણી કઈ કઈ પ્રવૃત્તિઓ વાતાવરણ માટે હાનિકારક છે? તો સ્ટુડન્ટ, સંપૂર્ણ આન્સર જોઈ શકો છો. આ પણ લખી દો સ્ક્રીન જો સ્ક્રીન વિડીયો પોઝ કરીને. નેક્સ્ટ, નીચે આપેલ સૂચના મુજબની પ્રવૃત્તિઓ કરો. તો શિયાળો, ચોમાસું અને ઉનાળામાં આપણા પહેરવેશમાં થતા ફેરફારની નોંધ લખો. આગળ જોઈએ, તમારા વિસ્તારમાં થતા સ્થાનિક વૃક્ષોના પર્ણપોથી તૈયાર કરો. તો આ તમારે સ્ટુડન્ટ્સ જાતે કરવાનું છે. આ પ્રમાણે સંપૂર્ણ વિડીયો પોઝ કરીને તમે સ્વ અધ્યયન પોથી લખી શકો છો. તો મળીશું હવે સ્ટુડન્ટ્સ નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન, નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.